સૂર્ય નમસ્કારની સ્પર્ધામાં આપણે આ કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે સૂર્ય નમસ્કારની આ સ્પર્ધાની વિગતો આપણને સમજાવશે. પછી પહેલા આપણે આ કાર્યક્રમને ઉદ્ઘાટન માટે જઈશું, એટલે દીપ પ્રાગટ્ય માટે આપણે વચ્ચે યોગ કોચ શ્રી મજુ કોડિયા ભૂમિબેન, લલિતભાઈ રાઠોડ, જગદીશભાઈ, યોગેશભાઈ વાઘ સાહેબને વિનંતી કરું, આપ આવો અને કાર્યક્રમને ઉદ્ઘાટન કરીને ખુલ્લો મૂકીએ.
દીપ જ્યોતિ પરમ જ્યોતિ, દીપ જ્યોતિ જનાર્દન.
પોઝિશનમાં આપ સૌ બેસીએ.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત Sury namshkar sprdha અંતર્ગત શ્રી જીવનલાલ આનંદજી સંઘવી કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રી જે.એ. સંઘવી હાઈસ્કૂલના પટાંગણમાં સૌનું સમગ્ર શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું.
સૂર્ય નમસ્કાર એ મૂળ રૂપે સૂર્યની ઉપાસના છે. યોગાસનો પૈકી સર્વશ્રેષ્ઠ આ યોગાસન છે સૂર્ય નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ કે સૂર્ય નમસ્કાર કરતી વખતે જુદા જુદા 12 ચરણો ઉચ્ચારણ કરવામાં આવે છે. આ બારે બાર જે મંત્ર છે સૂર્ય નમસ્કારના 12 સ્થિતિમાં કે 12 ચરણોમાં, એનો એક સરળ અને સામાન્ય અર્થ એક જ છે કે સૂર્યને મારા નમસ્કાર છે. તો અમારી શાળાના આંગણે હાર્દિક સ્વાગત છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હું ભૂમિ મજુકોડિયા, Rajula યોગ કોચ તરીકે હાલ આવેલી છું હું. અને હાલ તમને બધાને ખ્યાલ જ છે, સૂર્ય નમસ્કાર તમે એક રાઉન્ડ કમ્પ્લીટ કરીને આવ્યા જ છો, તો બધા નિયમોની તમને ખ્યાલ જ છે. છતાં હું તમને કહી દઉં, કોસ્ટ્યુમના અલગ 5 માર્ક છે, બરાબર? તમે તમારા પૂર્ણ આસન ઉપર કરો છો એના અલગ માર્ક છે, પ્રોપર પોઝના અલગ માર્ક છે, બરાબર? એ તમને નિયમની ખ્યાલ જ છે કે કઈ રીતે પ્રોપર પોઝ કરવાનો છે, એ બધાના માર્ક છે અલગથી. હાલ અત્યારના થોડીક આપણે વોર્મઅપ કરી લઈએ, કેમ કે તમે બધા થોડાક ડિપ્રેશનમાં લાગો છો, મને થોડીક ચિંતામાં છો, તો એ ચિંતા છોડી દો. યોગીઓને ચિંતા ન કરવાની હોય, બરાબર? ગીતામાં જે રીતે કૃષ્ણ ભગવાને કીધું એમ યોગ કરો, ફળની ચિંતા છોડી દો, બરાબર? તો આપણે ઊભા થઈ અને થોડીક વોર્મઅપ કરી લઈએ. પહેલાં બોર્ડ છે જે યોગ માટે કાર્ય કરી રહ્યું છે, બરાબર? તેમાં અલગ અલગ રીતે જોડાયેલા છે. હું પહેલાં ટ્રેનર હતી પોરબંદર, બરાબર? મને કહો કે મારી જેમ અહીંયા હું જેમ તમને સૂચના આપું છું એવી રીતના મને કોકે આવીને સૂચના આપેલી હતી આવી રીતના કે આવી રીતના યોગ બોર્ડ આ રીતના કાર્ય કરે છે અને યોગ બોર્ડમાં જોડાવાથી આ ફાયદા થાય છે, બરાબર? ત્યારે મને પણ જોડાવાનું મન થયું અને ત્યારે હું યોગ ટ્રેનર તરીકે જોડાયેલી હતી. અને એ પછી હાલ મેં જ્યારે એક્ઝામ આપી આગળ, ત્યારે હું યોગ કોચ તરીકે આવેલી છું, બરાબર? તો યોગ ટ્રેનર બનવા શું કરવું જોઈએ? તો કે યોગ ટ્રેનર પહેલાં તમારે બનવું હોય ને તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડની વેબસાઇટ છે આપણી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ લખશો ને તો તમને ગૂગલમાં મળી રહેશે, બરાબર? તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડની વેબસાઇટ ઉપર આપણે જઈ અને યોગ ટ્રેનર તરીકે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. આપણે યોગ ટ્રેનર તરીકે રજિસ્ટ્રેશન કરશો ને એ પછી તમને બધું ખ્યાલ પડશે કે કઈ રીતે શું છે શું નહીં, બરાબર? અને અહીંયા Rajula માં હું એક યોગ કોચ તરીકે છું, તો હું થોડી સ્પીડમાં કરશું. બધાના હાથ ઉપર. 3, 4, 5, 6, 2, 3, 4, 5, 6, 7. પ્રમાણે ખેંચશું તાડાસનની સ્થિતિમાં.
કેમેરો સારો છે.